पुष्पा को नेशनल खिलाड़ी समझे क्या? इंटरनेशनल खिलाड़ी। झुकेगा नहीं साला, झुकेगा नहीं साला। पुष्पा को क्या फ्लावर समझे? फायर है हम, झुकेगा नहीं साला।
જંગલ તો સારું છે ભાઈ, પણ લાકડું હમ. આ તો બોદું બોદું છે, બોદું બોદું નહીં, નગટ લાકડું જોવો, નગટ. ઓહો હો હો, આ આમ સીધે સીધું હોત ને તો આ સારું હોત, પણ મારું પાટું આ બોદું જ છે, કોનું તો કામ જ નહીં. હા, મારું લાકડું તો છે અસલ, પણ ઘણું લોબું છે અને ઘણું જાડું છે. આવડું મોટું જાડું હું ના ઉપાડી. બોદું ખખડા બોદું આ નકમ આ બાદ જવા દે. ઓનથી સારું લાકડું કિંમતી આ બાદ હશે, આ બાદ કાપી આવું. હા, થોડું ફરવું પડ્યું, પણ લાકડું સારું હાથમાં આવવું જોવે, લાકડું સારું હાથમાં આવવું જોવે ભાઈ. હા, આર્યું સારું છે. ચમ આટલું ઉપડી જાય આપણે તો. આ સારું લાકડું છે, આ કાપવા દે ભાઈ. હમ. હમ.
રોમાજી, આવું કરો તમે.
શું ત્યાં લાકડું લેવા આવ્યો છું?
આ મકા આપણો ઇલાકો, મકા પુષ્પા ભાવનો ઇલાકો.
ચી પુષ્પા ભાભી?
પુષ્પા ભાવ
એટલે એવી પુષ્પા ભાભીઓ તો ઊંચી છે ને, તેને મારી સાફ પાણી કરીને ઊભી થાય. આ વખતે આપણે એનું ઉભવા ના હોય.
આખું ઇન્ટરનેશનલ ઓળખે, તમને નહીં ખબર હજી?
શું છે સર?
ચંદન કાપે રહ્યો
પુષ્પા ભાભી શું ચંદા કાપે?
પુષ્પા ભાવ ભાવ.
પુષ્પા ભાવ એવા પુષ્પા પુષ્પા બધા આપણા ભાઈ જતા રહો ભયા, અને આપણે એવું પુષ્પાથી બેવા ના હોય.
હા, આપણો ઇલાકો આ મકા તો આપડે આમ સાઈડ હેડો,
આપણો જ પગ મેલે ઇલાકો આપણો.
એવું કશું ના હોય. હેડો આપડે તો ચંદન કેવા પાછું કપાતું હોય.
તને ખબર ના પડે, આપણો પગ જો મેલે ને એ આપણો ઇલાકો આપણો જ થઈ જાય. કોઈ પુષ્પા પુષ્પા ભાભી આપણે મેલ ના આવે ભાઈ, આપણે તો કાપીને લઈને વળતા આ હેડતા લઈને જો.
હમણાં આવશે દોરા આવશે તો આ સાઈડ હેડો ના, આપણે જતા રહીએ.
અને તું શું કહે, એ બૈરાથી બિયાય છે પેલા, હું તને કહું છું.
એટલે બહેરું નહીં આદમી એ, પેલું નામ જ પુષ્પા ભાવ હોય.
એટલે હું શું કહું, પુષ્પાની પુષ્પાનું આમ શું કરું છે બૈરાનું?
એવું કશું ના હોય. હેડો આપડે આપડે હેડો.
હે
જો તમે પેલા
એટલે હેડમાં વાત ના કર, મને ગમી ગયું છે લાકડું કાપ કાપીને લઈને હેડ આપણે.
હવે પેલી મકા કાપીએ પણ એક તો આ તો ચંદન ઓરિજિનલ.
એટલે ચંદન ભલે તો આપણે આયા છે, મુખા લાકડા ભલે આપણે આયા છીએ.
એટલે પણ પેલા આવશે પુષ્પા દોરા આવશે ખોટો.
એટલે એ પુષ્પાનીથી બિયાવા ના હોય, કહું તું શું છે?
પુષ્પાડી નહીં, પુષ્પાડો રાજ, પુષ્પા રાજ, પુષ્પા ભાવ ભાવ પુષ્પા ભાવ.
હે એ પુષ્પા ભાવ હોય કે ભાઈ હોય કે ભાભી હોય, આપણે કોઈ લેવા ખા નહીં, આપણે તો કાપીને લઈને હેડતા.
ના ના હેડજો તમે, ખોટા હશે દોરા હશે, મને બીક લાગે. હેડો તમે.
એટલે તું હું આખો વાહ્યા છું, શું પીઆય છે?
ના ના હેડો હેડજો તમે, હેડો હાલ.
હે શું હેલો?
પણ આપે પાછળ કાપશું.
એટલે તું મને કાપવા દેજે, તું બોલીશ મને આખું જંગલ ફરીને મને આ લાકડું ગમ્યું છે, આટલું નેટ હવે કાપવાનું ચાલુ કર્યું છે કે
અલા તમે માનતા નહીં, પુષ્પા ભાવ આવશે ને તો એવા દોરાવશે ને તમે.
તું મને બીવરાશ નહીં તો એ ભાભી ભાભી નામ ના લે.
ના હેડજો તમે, મને બીક લાગે. લે હેડો
એટલે તું બોલીશ ને મને ટસકા ભૂલી દઉં છું હું.
पुष्पा, पुष्पाराज झुकेगा नहीं साला।
ઉભા રહો આગળ.
पुष्पा नाम सुन के क्या फ्लावर समझे क्या? फायर।
પુષ્પા ભાભી ને પુષ્પા ભાભી ને પુષ્પા ભાવ હું મારી ભૂલ થઈ ગઈ, હું તમારા ઇલાકામાં બેઠો કાપવા બોલે.
પુષ્પા પુષ્પા પુષ્પા, માફ કરી દો મને, માફ કરી દો મને, માફ કરી દો.
નોમ મારેલું ખબર નહીં તને? મેરા નામ સુનકર
હું કાપ હું હવે નહીં કાપ, તમારા જંગલમાં કોઈને કાપવાની આવો હવે બધા. મને ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, મને કોઈને કાપવાની આવો બસ.
સાડો હવે ના કરો પુષ્પા ભાવ.
નેશનલ ઇન્ટરનેશનલ પુષ્પા ભાવ
એ બધું બરે ખબર. હું કીધું પુષ્પા ભાભી, ભાભી નહીં, એટલે હું કીધું પુષ્પા ભાભી છે. આ ભાભી છો પુષ્પા ભાવ, ભૂલ થઈ.
આ ભાઈ
પુષ્પા રાજ,
પુષ્પાભાઈ, પુષ્પાભાઈ, પુષ્પાભાઈ,
તને ખબર નહીં પડતી આ મારો ઇલાકો છે?
અમને ખબર નથી, અમને ભૂલ થઈ ગયા મારે. અમે તમારા જંગલમાં કાપવા આવી ગયા. અમે માફ કરી દો, અમે માફ કરી દો, બીજું કોઈ અમે માફ કરી દો.
मालूम नहीं होगा क्या तेरे को कि पुष्पा भाव का राज है चलता है इधर।
એ એ મલમ બલમ નહીં લાયા કશું. હું શું કહું છું, અમને માફ કરી દો, અમે અમને માફ કરી દો, અમે માફ કરી દો, અમે માફ કરી દો, અમે હવે કાપવા કોઈ નહીં આવે, માફ કરી દો.
झुकेगा नहीं साला,
અરે તમે હે
झुकेगा नहीं साला पुष्पा राज।
ના, અમે અમે ઝોકી દા, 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 હવે માફ કરી દો ભાઈ, અમે ઝોકી દા. કાપી ના નાખતા, કાપી ના નાખતા, કાપી ના નાખતા. નહીં આવે, નહીં આવે ભાઈ. ભાઈ, તમે ના પુષ્પા ભાઈ રાજ ને, અમે અમે હવે નહીં આવે, અમે અમને પડી ગયા.
पुष्पा राज,
મને હવે તમારા જંગલમાં કોઈ નહીં આવે બસ.
पुष्पा नाम सुन के फ्लावर समझे क्या?
આમ ફૂલેવર તો સમજે, અમે ફૂલેવર નહીં સમજે, આપણે તો ફૂલેવર સમજે. નહીં આવે, કોઈ નહીં આવે.
फायर।
ઓ ઓ ભાઈ, હવે ના આવે, અમે કોઈ ના આવે. આ ખાલી આ
વનટાસ કર, વનટાસ કર, વનટાસ માર, વનટાસ
વટાણા.
હું જવું કાકા.
પુષ્પા ભાઈ, આટલું લાકડું ચાલો, આટલું આલુ આલુ.
ઉપર.
હા, મારું Team Of Gujju Patan. હા, મારું Team Of Gujju Patan. હા, હા, મારું Team Of Gujju Patan. હા, મારું Team Of Gujju Patan. હા.